મહારાષ્ટ્ર ખાતે કાર્યવાહી ટુર પેકેજ બુક કરવાના બહાને ઠગાઈ કરતા એક ભેગા બાજુ મહારાષ્ટ્ર પુણે ખાતેથી વડોદરા શહેર સાયબર ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે સાયબર પ્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદ મુજબ ફરિયાદી ટ્રાવેલિંગનો ધંધો કરે છે અને તેમજ અને તેમને અજાણ્યા ઈમેલ આઈડી તરફથી ટ્રાવેલિંગ એજન્સીમાંથી મેલ આપ્યો હતો અને જણાવ્યું હતું કે તેઓની ઓફિસ અલગ અલગ દેશોમાં કાર્યરત છે ફરિયાદના ગ્રાહકોને સામેવાળાએ અલગ અલગ સુર અંગેના પેકેજ વોટ્સએપ મારફતે મોકલી આપી શરૂઆતમાં ટિકિટો બુક કરી ફરિયાદીને વિશ્વાસમાં લીધા હતા અને ત્યારબાદ ફરાદીના અલગ અલગ ગ્રાહકોના ગ્રુપને વિયેતનામ તથા દુબઈ માટેનું ટૂર પેકેજ બુક કરીને નકલી નોટો મોકલી હતી ફરાદીના ગ્રાહકો એરપોર્ટ પર જતા તેઓને જણાવ્યું હતું કે આ ટિકિટો નકલી હોય ફરાદીને પોતાની સાથે કુલ રૂપિયા એક કરોડ પંચાણું લાખ ચોત્રીસ હજાર ચારસો પચાસ થી છેતરપિંડી થઈ હોવાનું જણાવતા સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ બ્રાન્ચ અને ટીમે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સની મદદથી તપાસ કરતા આરોપીનું લોકેશન પુણે મહારાષ્ટ્ર ખાતે હોવાનું જણાવ્યું હતું જેથી સાયબર ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ પુણે ખાતે પહોંચી હતી જ્યાં સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કુરિયર બોયનો સ્વાંગ રચીને આરોપીની હાજરી અંગે રેકી કરી મહારાષ્ટ્ર પુણે ખાતે રહેતા આરોપી શૈલેષ ચણપ્પા બી દવે ને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તપાસ દરમિયાન આરોપી અલગ અલગ દેશોની નકલી ફ્લાઇટની તથા હોટેલ બુકિંગ માટે નકલી ટિકિટ તથા પેકેજ બનાવી ફરિયાદી ગ્રાહકોને મોકલતો હતો વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે પાંત્રીસ ઓબ્લિક પચીસ નો એફઆઈઆર દાખલ કરવામાં આવ્યો જે અંતર્ગત ભોગ બરોડામાં એક ટ્રાવેલ એજન્સી ચલાવે છે અને જેમાં એમની સાથે એક કરોડ અને પંચાણું લાખનું બુકિંગ ફ્રોડ થયેલું જે અંતર્ગત ભોગ વિયેતનામ અને દુબઈના ટુર પેકેજના નામે ચોસઠ લોકોના બુકિંગ કરવા માટે વિવિધ પ્રલોભન આપેલ અને વધુ ડિસ્કાઉન્ટ અને વધુ કમિશન જેમાં જે પણ કસ્ટમર્સ છે આમાં કુલ સિક્સટી ફોર કસ્ટમર્સ હતા એમાંથી અમુક લોકો જયારે અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચે છે અને ત્યારે એમને ખ્યાલ આવે છે કે એમની આ ટાઈપની કોઈ ટિકિટ બુકિંગ થઈ નથી ત્યારે જેઓ કમ્પ્લેન કરે છે જે ટુર એજન્સી વાળા છે એમને પીકા ડેલી ટૂર્સ કરીને વડોદરામાં એમની એજન્સી છે અને ત્યારબાદ આ ફરિયાદ દાખલ કરવામાં આવે છે જેમાં ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જે આરોપી છે તેને ચિંચવાડ પુણે શહેરના ચિંચવાડ ખાતે જઈને ઝડપી ઝડપી પાડવામાં આવે છે જેમાં પીઆઈ સોલંકી અને ટીમ દ્વારા વેશ કરીને સૌ સૌ ડિલિવરી બોય નો સ્વાંગ રચીને તેની પાસેથી તેનું રેકી કરવામાં આવે છે અને ત્યારબાદ કન્ફર્મ તેની ધરપકડ કરવામાં આવે છે આરોપી ચિંચવાડ પુને મહારાષ્ટ્ર અને અગાઉ પણ તે બસાવેશ્વર પોલીસ સ્ટેશન બેંગ્લોર સિટી ખાતે આ ટાઈપના ગુના આચરી ચૂક્યો છે વધુમાં એની પૂછપરછ દરમિયાન ધ્યાને આવેલ છે કે સુરત શહેરના અઠવા પોલીસ સ્ટેશનમાં

કરતો હતો અને અને એની જે પણ પૈસા પૈસા એને મળતા હતા અગાઉ કરેલ દેવું ચૂકવવામાં કરવામાં સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર